જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું જયા પાર્વતીની વ્રત કથા અને તેની સંપૂર્ણ વિધિ વિશે. આ વ્રત કરવાથી પતિની તંદુરસ્તી સુધરે છે, બાળકો સુખાકારી વધે છે. આ વ્રત જે કુંવારી છોકરી કરે છે તેને નીતિવાન અને ઉત્તમ સંસ્કારી છોકરો પતિ તરીકે મળે છે. શાશ્વત જ્ઞાન મુજબ આ વ્રત 5 વર્ષ અથવા 11 વર્ષ કરવાનું હોય છે. વ્રત પૂરું થયે લોકચારા મુજબ જાગરણ કરવાનું હોય છે. વ્રત કરનારે વ્રત પૂરું થયા બાદ બ્રાહ્મણ દંપતીને જમાડવું. જયા પાર્વતી વ્રત એ શિવ પાર્વતીની પૂજાનું અર્ચનાનું વ્રત છે. આ વ્રત અષાઢ સુદ તેરસથી શરૂ થાય છે અને 5 દિવસ ચાલે છે. વ્રતના ભોજનમાં મીઠું વર્જિત મનાય છે. વ્રતના અંતમાં આખી રાતનું જાગરણ કરી કુંવારિકાઓ વ્રતને સન્માન કરે છે. આ વ્રત કુંવારિકા અને સૌભાગ્ય સ્ત્રીઓ ઓછામાં ઓછા 5 વર્ષ અને વધુમાં વધુ 11 વર્ષ સુધી કરે છે. આ વ્રતને ગણગોર, મંગલાગોર અને સૌભાગ્ય સુંદરીના વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. પૌરાણિક માન્યતા મુજબ આ વ્રતથી અખંડ સૌભાગ્યવતીનું વરદાન પ્રાપ્ત થાય છે તથા બાળકના આરોગ્યની વૃદ્ધિ થાય છે. આ વ્રત સૌપ્રથમ માતા પાર્વતીએ શિવની પ્રાપ્તિ કરવા માટે કર્યું હતું ને ત્યારબાદ માતા સીતાએ માતા પાર્વતીની પૂજા કરી હતી અને માતા પાર્વતીએ પ્રસન્ન થઈ મનગમતા વરનું વરદાન આપ્યું હતું. તો ચાલો હવે શરૂ કરીએ જયા પાર્વતી વ્રતની વિધિ. અષાઢ સુદ તેરસના દિવસે સ્નાન કરી સાફ વસ્ત્ર ધારણ કરવા. ત્યારબાદ સંકલ્પ માટે માતા પાર્વતીનું ધ્યાન કરવું. શિવ પાર્વતીની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરવો. સૌપ્રથમ ગણેશ પૂજા કરી પછી શિવ પાર્વતીને દૂધ, પાણી, બીલીપત્ર, કુમકુમ, કસ્તુરી અને ફૂલ ચડાવી પૂજા કરવી, જેમાં ઝવેરાની પૂજા પણ મહત્વની છે. કોઈપણ ઋતુનું ફળ અથવા નારિયેળ અર્પણ કરવું. પછી વિધિ વિધાનથી પોષ પ્રચાર પૂજન કરવું. માતા પાર્વતીનું ધ્યાન કરી સ્મૃતિ કરવી. વ્રત દરમિયાન માત્ર ને માત્ર ફળ, દૂધ, દહીં, ફ્રૂટ જ્યુસ, ડ્રાયફ્રૂટ જમવામાં લઈ શકાય છે. તે સિવાય કોઈ પણ વસ્તુ ખાવાની મનાઈ છે. દૂધની મીઠાઈ ખાઈ શકાય છે. ટૂંકમાં અલુણા રહેવાની વાત છે. પહેલા દિવસે મંદિરમાં જઈ મા પાર્વતીની પૂજા આરાધના કરી મીઠું અને લોટની સામગ્રી બનાવેલી ખોરાકને લઈને વ્રતને પૂર્ણ કરવું. વ્રત દરમિયાન મીઠું અને અનાજની વસ્તુ ખાવાની મનાઈ છે. વ્રતના અંતિમ દિવસે રાત્રિ જાગરણ કરવાનું મહત્વ છે. જાગરણ એક પ્રતીક છે. જાગરણમાં ધૂન, ભજન, ઉપાસનાના જાપ કરવાનું મહત્વ છે. આ અર્થમાં અંતર્મનને જાગૃત કરવાની વાત છે. વ્રતની ઉજવણી 5 વર્ષને અંતે, 7 વર્ષને અંતે કે પછી 9 વર્ષને અંતે પણ કરી શકાય છે. મા જગદંબા અખંડ સૌભાગ્યવતીની દાતા છે. સારો પતિ પણ માની પ્રશંસાથી જ પ્રાપ્ત થાય છે. એટલે ખાસ કરીને સ્ત્રીઓ અને નોજવાન દીકરીઓ આ પ્રકારના આશીર્વાદ મેળવવા માટે આ વ્રત કરીને માની પ્રશંસા મેળવે છે. વ્રતમાં પૂર્ણ ઉપવાસ જરૂરી છે. અન્ન ન થાય તો જ મનની શુદ્ધિ થાય, મનની શુદ્ધિ થાય તો જ ભગવાનને પામી શકાય. તેથી પૂર્ણ ઉપવાસ કરવા માટે મીઠાનો તથા અનાજનો ત્યાગ કરી અલુણા રહેવાનું મહત્વ છે.
તો ચાલો હવે જાણીએ જયા પાર્વતીની વ્રત કથા. વ્રત કથા અનુસાર એક વખત એક બ્રાહ્મણ અને તેની પત્ની સુખી જીવન જીવી રહ્યા હતા. તેમના જીવનમાં બધી જ ખુશીઓ હતી, પરંતુ તેઓ હજુ પણ નાખુશ રહ્યા, જેનું કારણ એ હતું કે તેમને કોઈ પણ સંતાન ન હતું. એક દિવસ જ્યારે મહર્ષિ નારદ બ્રાહ્મણને ઘરે પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે પતિ પત્ની બંને ખૂબ જ ચિંતિત છે. પછી તેમણે કારણ જાણવા માંગ્યું. બ્રાહ્મણે કહ્યું કે અમારા જીવનમાં બધું જ સુખ છે, પરંતુ સંતાન સુખ નથી. કૃપા કરીને અમને કોઈ ઉપાય જણાવો જેના દ્વારા અમને સંતાન પ્રાપ્તિનું સુખ મેળવી શકીએ. ત્યારે નારદે તેમને શિવ અને પાર્વતીની પૂજા કરવાની સલાહ આપી. બ્રાહ્મણ અને તેની પત્નીએ ઉલ્લેખ સ્વીકારી લીધો અને ભગવાનની ભક્તિમાં તલ્લીન થઈ ગયા. પરંતુ એક દિવસ બ્રાહ્મણને સાપ કરડ્યો અને તે મૃત્યુ પામ્યો. પોતાના પતિને મૃત્યુ જોઈ સત્યા ખૂબ જ દુઃખ થઈ અને મા પાર્વતીને યાદ કરવા લાગી. સત્યાની ભક્તિથી પ્રસન્ન થઈ મા પાર્વતી તેમના પતિને પુનર્જીવિત કર્યા. આ સાથે મા પાર્વતી બ્રાહ્મણ અને તેમની પત્નીને વર માંગવા કહ્યું. ત્યારબાદ પતિ પત્ની બંનેએ પુત્રની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે માતા પાર્વતીએ તેમને જયા પાર્વતી વ્રત રાખવાની સલાહ આપી. આ વ્રતને પરિણામે બંનેને સુંદર પુત્રની પ્રાપ્તિ થઈ. કહેવાય છે કે ત્યારથી આ વ્રત રાખવાની પરંપરા શરૂ થઈ છે. આવો જાણીએ જયા પાર્વતી વ્રત દરમિયાન શું કરવું અને શું નહીં કરવું. પહેલા જાણીએ શું કરવું. વ્રત શરૂ કરતા પહેલા માટીના વાસણમાં માટી ભરીને જુવાર, ઘઉં, મગના જુવારા ઉગાવા. જુવારા ઉગી જાય ત્યારબાદ જયા પાર્વતીના વ્રતમાં 5 દિવસ સુધી નિત્ય જુવારાનું પૂજન કરવું. જયા પાર્વતીના વ્રત દરમિયાન સવારે વહેલા ઉઠીને નિત્ય કાર્યથી પરવારીને મંદિરે જઈ શંકર પાર્વતીની વિધિપૂર્વક પૂજા કરો. રૂનો હાર બનાવો, જેને આપણે નાગલા કહીએ છીએ. જુવારાના આહારને નિત્ય અર્પણ કરો. મા પાર્વતી પાસે પરણેલી બહેનોએ અખંડ સૌભાગ્ય તેમજ કુંવારી કન્યાએ સારા વરની માંગણી કરવી, આશીર્વાદ પ્રાપ્ત કરવા. વ્રત દરમિયાન ખૂબ ખુશ રહેવું. છઠ્ઠા દિવસે સવારે મંદિરે જઈ મા પાર્વતીની પૂજા આરાધના કરી મીઠું અને લોટની સામગ્રી બનાવેલું ખોરાક લઈને વ્રત પૂર્ણ કરવું. વ્રતના અંતિમ દિવસે રાત્રિ જાગરણ કરવાનું મહત્વ છે. વ્રતની ઉજવણી 5 વર્ષને અંતે, 7 વર્ષને અંતે કે 9 વર્ષને અંતે પણ કરી શકાય. વ્રત દરમિયાન શું ન કરવું જોઈએ? વ્રત દરમિયાન સવારે પૂજા કર્યા વિના કંઈ પણ ગ્રહણ ન કરવું જોઈએ. વ્રત દરમિયાન મીઠું અને અન્ન બિલકુલ ન ખાવું જોઈએ. જયા પાર્વતીના વ્રત દરમિયાન ઘરમાં કંજિયો, કંકાસ કરવો નહીં. આ વ્રત કરનાર યુવતીઓએ વ્રત દરમિયાન ધાર્મિક પુસ્તકો વાંચવા જોઈએ. આ વ્રત દરમિયાન મીઠું લેવામાં આવતું નથી, જેનાથી શરીરમાં કમજોરી આવી શકે. જેથી જે લોકો શારીરિક રીતે કમજોર હોય તેમણે દેખાદેખીમાં વ્રત કરવું નહીં. આ હતી જયા પાર્વતીની વ્રત કથા અને તેની સંપૂર્ણ વિધિ. આવી જ રીતે બીજી એકવાર એક નવી વાર્તા લઈ આવીશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તમારો ખૂબ ખૂબ આભાર.